તારીખ 5મી અને બુધવારના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરના શિલાન્યાસ કાર્યક્રમ સાથે સુરતમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આરતી સાથે ભવ્ય પૂજન અર્ચનનો કાર્યક્રમ યોજાનાર હોય, જેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. 5મી ઓગસ્ટ એટલે કે બુધવારના રોજ અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામ મંદિરનું શિલાન્યાસ થનાર છે. ત્યારે કોરોનાની મહામારી વચ્ચે માત્ર થોડા જ મહેમાનોની હાજરીમાં શિલાન્યાસ થનાર છે. તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યામાં રામ મંદિરના શિલાન્યાસ પ્રસંગે વરાછા ખાતે આવેલા માનગઢ ચોક ખાતે આરતી સાથે ભવ્ય પૂજન અર્ચનનો કાર્યક્રમ યોજાનાર છે, જેની સંપૂર્ણ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
કમલેશભાઈ ખેડા, વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી. આવતીકાલે જ્યારે રામ જન્મભૂમિનું પૂજન માનનીય વડાપ્રધાન દ્વારા થઈ રહ્યું છે, ત્યારે હિન્દુ સમાજની અંદર ખૂબ લાગણી છે કે દરેક લોકો આ કાર્યક્રમની અંદર જોડાય, પણ કોવિડ-19ની મહામારીના કારણે દરેક લોકો અયોધ્યા જઈ શકતા નથી અને અહીંયા પણ મોટા પ્રમાણમાં કાર્યક્રમ કરી શકતા નથી. ત્યારે હિન્દુ સમાજને અમે એક અપીલ કરીએ છીએ કે પોતાના ઘેરે 7:30 દીપ પ્રગટાવે, લાપસી રાંધે, ગરીબોને ભોજન કરાવે અને આ કાર્યક્રમની ઉજવણી જ્યારે 500 વર્ષ જૂનું જે લડાઈ હતી એ અત્યારે આપણે જીતી રહ્યા છીએ. રામલલા પોતાના ઘેરે 500 વર્ષના વનવાસ પછી જ્યારે ઘેરે જઈ રહ્યા છે, ત્યારે લોકોને એક અમે અપીલ કરીએ છીએ કે બહાર મોટા કાર્યક્રમ ન કરતા, દરેક લોકો પોતાના ઘેરે આરતી કરે, દીપ પ્રગટાવે અને આ કાર્યક્રમની ઉજવણી કરે.
વરાછાના માનગઢ ચોક ખાતે હાલ સમગ્ર વિસ્તારને શણગારવામાં પણ આવી રહ્યો છે, જેને કારણે લોકોમાં હાલ આખો વાતાવરણ ધાર્મિકમય બની જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.